મારું નામ રાઠોડ ધ્રુવ છે. હું શ્રી શામજી વેલજી વિવિધલક્ષી વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. છેલ્લા પંદર વર્ષથી અમારી શાળામાં થર્ટી ફર્સ્ટ ના દિવસે વસ્ત્રદાન એ મહાદાનનો કાર્યક્રમ ઉજવવામાં આવે છે. અત્યારના જુવાની અથવા માનવીઓ જે એકત્રીસ ડિસેમ્બરના દિવસે વર્ષનો છેલ્લો દિવસ છે, એટલે એ લોકો મોજ મજા પાર્ટી કરીને આ દિવસ ઉજવે છે. પણ અમારી શાળાના નવ થી બાર ના વિદ્યાર્થી અને શ્રી હરેન્દ્રસિંહ ડોડી અમારા આચાર્ય, આમ સૌ સાથે મળીને એક હજાર કરતા પણ વધુ વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી અથવા આસપાસના વિસ્તારમાંથી વસ્ત્ર લઈ આવ્યા છે. જે જે મફલર છે, બ્લેન્કેટ છે, સ્વેટર છે, જેવા વસ્ત્રનું અમારા રાજકોટના લક્ષ્મીનગર, લોહાનગર, મોરબી રોડ જેવા ગરીબ વિસ્તારમાં, ઝુંપડપટ્ટી વિસ્તારમાં ગરીબો ઠંડીના મારે મરી જાય છે, ત્યાં અમે અર્પણ કરીએ છીએ. અમે લોકોને એ જ કહીએ છીએ કે થર્ટી ફર્સ્ટ ના દિવસે આ જે આવા તમે છેલ્લા વર્ષનો આનંદ મેળવો છો, તે આનંદ પણ મેળવો અને સાથે સાથે સેવાનો પણ લાભ લ્યો તમે.
વિરાણી હાઈસ્કૂલના ધોરણ નવ થી બાર ના લગભગ હજાર જેટલા વિદ્યાર્થીઓ દ્વારા પોતાના ઘરેથી તથા આસપાસથી ગરમ પહેરવાલાયક વસ્તુઓ એકત્રિત કરી શાળામાં અર્પણ કરી હતી અને અ, એકત્રિત થયેલા આ વસ્તુઓ છે તેનું રાજકોટ શહેરની વિવિધ ઝૂંપડપટ્ટી તેમજ ગ્રામ્ય વિસ્તારમાં સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટની મદદથી વિતરણ કરવામાં આવશે. અ, વિરાણીના વિદ્યા વિદ્યાર્થીઓ છે તેને લગભગ વીસ હજાર બસો આડત્રીસ જેટલા વસ્તુઓ એકત્રિત કર્યા છે અને આજનું યુવાધન જે ડાન્સ, ડાઇન, વાઇન પાર્ટી પાછળ મબલક ખર્ચ કરે છે, ત્યારે વિરાણી હાઈસ્કૂલના બાળકો છે તેનું અ, આ સેવા પ્રકલ્પ કાર્ય છે તે ખૂબ જ અ, સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ છે. આ ઉપરાંત કોમર્સના છાત્રોએ પોતાના એક દિવસની પોકેટ મની છે તેમાંથી અ, રાજકોટ અંધજન કલ્યાણ મંડળ સંચાલિત પ્રજ્ઞાચક્ષુ માટેનું રસોડું છે તેમાં મિષ્ટાન ફરસાણ સહિતનું ભોજન છે તે અર્પણ કર્યું હતું.